નમસ્કાર મિત્રો, જીતેન્દ્ર પટેલ. અહીં તમે જોઈ શકતા હશો મિત્રો, આંબલિયાસણ વિજાપુર રેલવે લાઇનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. અહીં તમે આખી ટ્રેક રેલવે સ્ટેશન ઉપર આખી એક અલગ ટ્રેક બનાવી છે આંબલિયાસણ વિજાપુર રેલવે લાઇનની. અહીં જે ક્વાર્ટર્સ હતા બધા, એ બધા જ ક્વાર્ટર્સો કાઢી દીધા છે. અને હવે અહીં તમે જોઈ શકતા છો, આ સામે રેલવે સ્ટેશન છે, તો રેલવે સ્ટેશનનું ક્વાર્ટર્સ કાઢી નાખ્યું છે. અહીં જે બધા ઝાડ છે, એ ઝાડ પણ કાઢી નાખવામાં આવ્યા છે અને સરસ મજાની આખી રેલવે લાઈન નાખવામાં આવી રહી છે. અહીં તમે જોઈ શકતા હશો, અહીં આ મુખ્ય લાઈન છે, અપ લાઈન, બાજુમાં ડાઉન લાઈન, એના વચ્ચે થ્રુ લાઈન છે અને એની પેલી બાજુ કોરિડોર લાઈનો આવેલી છે. અહીં તમે જોઈ શકતા હશો કે આ જેસીબી વડે અને કારીગરો દ્વારા અહીં રેલવે સ્ટેશન ઉપર જે વૃક્ષ આવેલું છે એ વૃક્ષના મંજૂરી દ્વારા મિત્રો, કારણ કે એ આખી રેલવેની ટ્રેક આંબલિયાસણથી વિજાપુર રેલવેની ટ્રેક નંખાઈ રહી છે. બ્રોડગેજ લાઇન છે, ઇલેક્ટ્રિસિટીવાળી લાઇન છે. એટલે આંબલિયાસણથી વિજાપુર જે 42 કિલોમીટરનું અંતર છે કે એના ગામડાના લોકો આંબલિયાસણ આવી શકે અને અહીંથી લાઇન સીધે સીધી કલોલ થઈને અમદાવાદ પણ જઈ શકશે રેલવે. તો આ આખી લાઇન નવી નંખાઈ છે. આગળ તો એના ટ્રેક પણ પાથરી દીધા છે અને ટ્રેક પણ તૈયાર કરી દીધા છે. હવે ફક્ત સ્ટેશનના ઇનસાઇડની અંદર ટ્રેક નાખવાનો ચાલુ છે, તો એ તમે જોઈ શકતા હશો. સામે રેલવે સ્ટેશન છે. અહીં તમે જુઓ, કારીગરો દ્વારા જેસીબી વડે કામગીરી રાત દિવસ ચાલુ રહી છે અને ફક્ત હવે રેલવે સ્ટેશનની અંદર જે આ પાથ બનાવવામાં આવેલો છે, આ પાથની અંદર ટ્રેક નાખવાની છે. એટલે પહેલાં તો જમીનને સમતલ કરશે. બધા જ ક્વાર્ટર્સ હતા રેલવેના રહેવા માટેના કર્મચારીઓના, તે બધા ક્વાર્ટર્સ કાઢી નાખ્યા છે અને એની જગ્યાએ અહીં સમાંતર રસ્તો સરસ બનાવીને હવે અહીં ટ્રેક પાથરવામાં આવશે. તો આ તમે જોઈ શકો છો, અહીં સામે નવા ક્વાર્ટર્સ બનાવેલા છે. અહીં આ બધા જ ક્વાર્ટર્સ કાઢીને ત્યાં સામે ફ્લેટ ટાઈપ ક્વાર્ટર્સ બનાવેલા છે. અહીં તમે જોઈ શકો છો, એ આ ઝાડ મિત્રો, એ અહીં આખું ઝાડ તમે લાઈવ તમે જોયું છે કે અહીં દૂર કર્યું.
તો આખી રેલવેની ટ્રેક લાઇન છે અને સામે નવા ફ્લેટ બનાવેલા છે. ટૂંકમાં આંબલિયાસણથી વિજાપુર સરળતાથી જઈ શકાશે એવી ઇલેક્ટ્રિક લાઇન મિત્રો એ બની રહી છે. તો આ તમે જોઈ શકો છો. પ્રશ્ન એક જ છે, ગામની એક સમસ્યા રહી છે હજુ. સરસ મજાનું સ્ટેશન બનાવ્યું છે પેસેન્જરો માટે, પરંતુ આંબલિયાસણ સ્ટેશન અને આંબલિયાસણ ગામને જવા આવવાનો જે રસ્તો હતો, એટલે અંડરબ્રિજ બનાવવાની તાતી જરૂરિયાત છે. લોકોની એવી ડિમાન્ડ છે કે કાં તો આંબલિયાસણ સ્ટેશનથી આંબલિયાસણ ગામમાં જવા માટે ઓવરબ્રિજ બનાવવામાં આવે અથવા અંડરબ્રિજ બનાવવામાં આવે. તો આગળ બહુ જ દૂર અંડરબ્રિજ છે, પણ એટલો બધો દૂર છે કે લોકો ત્યાં સરળતાથી જઈ શકતા નથી. આ બાજુ ઓવરબ્રિજ છે, પણ ઓવરબ્રિજ પણ 1થી 1.5 કિલોમીટર લાંબો છે. તો આ એક સમસ્યા છે હાલ પૂરતી કે આંબલિયાસણ સ્ટેશન અને આંબલિયાસણ ગામના લોકોને જોડતો જો અંડરબ્રિજ બને તો સોનામાં સુગંધ ભરે અને રાહદારીઓને ખૂબ જ રાહત રહે. તો આ રીતે આંબલિયાસણ સ્ટેશનનું રેલવે સ્ટેશન તમે જોઈ શકતા હશો. પ્લેટફોર્મ નંબર 1ને અને 2ને જોડતો ઓવરબ્રિજ છે, પણ એ ફક્ત પ્લેટફોર્મ નંબર 1 અને 2ને જોડે છે, પરંતુ સ્ટેશનથી પેલી બાજુ, કારણ કે પેલી બાજુ કોરિડોર લાઇન છે અને એના પછી ત્યાં જઈ શકાતું નથી. સામે તમે જોઈ શકતા હશો, બંધ કરેલી જાળીઓ મૂકેલી છે. તો આ રીતે જો અંડરબ્રિજ અથવા ઓવરબ્રિજ બને તો લોકોમાં રાહત રહે. તો આ રીતે આ રેલવે સ્ટેશનની આજે મુલાકાત લેવાની થઈ, તો કામ જે પૂરજોશમાં ચાલુ છે એ તમને બતાવવાનો એક આનંદ છે. આભાર.